બે ત્રણ લાયસન્સ આવડા
બે ત્રણ લાયસન્સ આપણે.
લાયસન્સ છે.
કેમ એન્કરમાં બોલે એમ બોલવું પડે ને.
તું આ યાદ રાખજો, મારું નામ ઉપર લખી નાખ.
અમારું તમ તારે તમે લાયસન્સ રિન્યુ નહીં ડુંગળી લેવા દેજો.
હા, કેમ બોલે કે ભાઈ આ એન્કરમાં લેજો, આ પીએસઆર માં લેજો, એમ બોલવું પડે એવું.
એ બધું સુધારો તમારે કરવાનો, અમારે નહીં કરવાનો. તમારે લાયસન્સ રિન્યુ કરવું હોય તો
ન કરવું તો કઈ નહીં, અમે લીધેલા.
જીએસટી માં પૂછી લેજે મુકેશભાઈ વોરા. મને કે તું જાતો ને બે
એ ભાઈ હાલો, હસુભાઈ આવ્યા?
હસુભાઈ નથી, એને મજા નથી.
એક મિનિટ વાર છે. ઓલા ભાઈ આવે, વેપારી બે આવે છે.
આશુભાઈ તમે ખોલી લો વકલ પણ પેલો વેલો
કાલ તમને સાંજે જ આપી દેવો હતો, પણ તમે પછી બંધ કરવા ગયા ને.
કાલે આપી દેવાની જરૂર.
મુકેશભાઈ 170 રૂપિયા, 170, 71, 71 રૂપિયા, 71, 72, 73, 16, 75, 76, 76 રૂપિયા, 76, 77 રૂપિયા, 77, 177,
72 72 77
હું
78, 78 રૂપિયા, 78, 78 રૂપિયા, 178, 78 રૂપિયા, 79, 79 રૂપિયા, 80, 80 રૂપિયા, 81, 81 રૂપિયા, 82, 83, 84, 85, 85 રૂપિયા, 185 રૂપિયા, 85, 86, 86 રૂપિયા, 88 રૂપિયા, 188, 88 રૂપિયા, 88, 88, 89, 89, 90, 90 રૂપિયા, 190, 90 રૂપિયા બોલ ભાઈ, 190, 90 ને 91, 91 રૂપિયા, 191, 91 રૂપિયા, 91, ત્રણ વાર ડીલાટ 191 રૂપિયા.
ડિલેટ કરો, હાલો ભાઈ, ડિલેટ કરો.
ડિલેટ કરો ભાઈ, ઈ નો રાખતા ભાઈ. હાલે 191, 91 રૂપિયા, 91, 91 રૂપિયા, 91, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 93, 93 રૂપિયા, 93, 94, 94 રૂપિયા, 94, 94 ને 95, 95 રૂપિયા, 96, 97, 98, 9, 98 રૂપિયા, 98, 99, 9, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200, 1, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 1, 1 બોલો ધીરુભાઈ, 2, 2 રૂપિયા, 200, 2, 3, 3 રૂપિયા, 200, 3, 4, 4 રૂપિયા, 200, 4, 4 ને 5, 5 રૂપિયા, 200, 5, 6, 6 રૂપિયા, 200, 6 ને 4 વાર વેચો 206 રૂપિયા.
ફોન કરો. 92 94 96.
પાછો બગડી જાય.
એક મિનિટ, આમાં સાહેબ જૂનું ગણે લેજો ભાઈ, મોટું છે એમાં જૂનું સોના મોટું નહીં.
હા હાલો ભાઈ, ઝીણું તોડજે ભાઈ.
180 રૂપિયા, 80, 80 રૂપિયા, 81, 81 રૂપિયા, 81, 81 રૂપિયા, 81, 81 રૂપિયા, 181, 81 રૂપિયા બોલ ભાઈ, 181 રૂપિયા, 81 રૂપિયા, 181,
ઝીણી હોય લાવો પૂરા, એની ઝીણી લાવો. એટલે ઝીણું હોય લાવો એમ.
વકલ જોઈ લો, 290 ચાલી છે ભાઈ.
81 રૂપિયા, 181, 81 રૂપિયા બોલ ભાઈ, 81, 81 રૂપિયા, 181, 81 રૂપિયા, 81. ભાઈ જોઈએ ભાઈ મુકેશભાઈ, 71, 71 રૂપિયા, 71, 71 રૂપિયા, 171, 71 રૂપિયા, 72, 72, 73, 100, 75, 76, 77, 78, 79, 79 રૂપિયા, 179, 79 ને 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80 બીજાના 80 રૂપિયા, 80, 80, 80 રૂપિયા, 80, 81, 81 રૂપિયા, 81, 81 રૂપિયા, 81, 181 રૂપિયા,
મજા તો 80 કરો. બીજાનો છે, આપણાથી બીજાનો છે. સારું છે, સારું છે. અરે હા, બાણું આ બોલા એક વસ્તુ છે, ફક્ત બાણું કે ભાઈ.
171 રૂપિયા, 71, 71 રૂપિયા, 71, 72, 72 રૂપિયા, 72, 72 રૂપિયા, 73, 73 રૂપિયા,
હા, એનાથી નાનું છે તારું.
આમાં મીડિયમ નીકળશે કે?
173, 73 ને 73 રૂપિયા, 173, 73 રૂપિયા, 73, 74, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 84 રૂપિયા, 85, 85 રૂપિયા, 86, 86 રૂપિયા, 86, 88, 88, 89, 89,
એક સરખું, એક સરખું.
90.
90, 91, 91 રૂપિયા, 1 92, 92 રૂપિયા, 93, 93 રૂપિયા, 94, 95, 96, 96 રૂપિયા, 96 ને ત્રણ વાર બ્યુટીફુલ 96 રૂપિયા, બંધા ખોલા 96 ને 96 લઈ લો ભાઈ, 96 રૂપિયા, 96 96 રૂપિયા, 96 96 રૂપિયા, 96 રૂપિયા, 96 96 96 ને 97 97 રૂપિયા 98 99 200 1 2 3 4 રૂપિયા 203 4 રૂપિયા 4 4 રૂપિયા 204 ને 4 2 1 4 4 4 રૂપિયા 204 4 રૂપિયા બોલ ભાઈ 4 4 રૂપિયા 204 રૂપિયા 5 રૂપિયા 205 5 રૂપિયા બોલ ભાઈ 5 5 રૂપિયા 6 6 રૂપિયા 6 7 7 રૂપિયા 208 8 રૂપિયા 8 સાહેબ 8 રૂપિયા 209 9 રૂપિયા 209 9 રૂપિયા 9 9 ને 10 રૂપિયા 10 10 રૂપિયા 11 11 રૂપિયા 212 12 રૂપિયા 212 12 રૂપિયા 212 13 13 રૂપિયા 200 થઈ ગયા 14 રૂપિયા 214 14 રૂપિયા 14 14 ને.
ઓલા સુપર છે ભાઈ. હાલો ભાઈ, છન્નો કટ્ટા છે. હાલો ભાઈ, 405. 405 સુપર વેંડી ફોડ. વડોટ છે વડોટ હો, ટોપેલું. સારું છે ધીરુભાઈ, ટોપેલું છે. સારું છે ભાઈ, વડોટ વડોટ. સારું છે.